એલા ગોયા, અહીંયા તને એક વાત કહું.
હા, આની કને શું વાત હશે અત્યારે?
મારી કને તો બહુ બધી વાત છે, હું તને શું કહું, આપણે પહેલા કરતા તો બહુ બધું સારું થઈ ગયું.
બોલો,
કા લે કેમ આપણે પહેલા પીતા હતા ત્યારે કાંઈ હતું આપણી હાથમાં?
શું આપણે સારું થઈ ગયું? હા હા, હતું તેને કોથળી હતી.
શું એલા એમ નહીં, આપણે પહેલા પીતા ત્યારે કાંઈ હાથમાં નહોતું.
ઓય બાપા, તો ત્યારે કઈ નહોતું. હા છે,
હું હું એમ કહું છું. અને હવે આપણે જેવું પીવાનું બંધ કરી દીધું એટલે આમ જોતા ખરા આવડી મોટી ફોર વ્હીલ આવી ગઈ.
હા હા, એ વાત આવી તમારી.
પણ હારું એક વાતમાં મને બહુ ઓલું થાય દુઃખ હો.
હું
આપણે લીધે કેટલા બધા હેરાન છે.
ત્યાં તો ઘણા હેરાન થયા.
આપણે જયારે પીતા ને ત્યારે તો ઓલા કાકાને આપણે બહુ હેરાન કર્યા ખબર, અને એ કેટલા હેરાન છે ઈ.
હા, બહુ કર્યા.
અને બીજા નંબરમાં ઓલો નાચ્યો નાથા દાદા.
આજે તમે ભૂલ્યા નથી.
ના ના, ઈ નાથા દાદા તો બહુ હેરાન છે આપણાથી.
હા,
અને આવી રીતે તો ઘણા બધા હેરાન છે કે આપણાથી. હે તો હવે હું એમ કહું છું કે હાલને આપણે બધા માફી માંગી લઈએ.
માફી એમ કેમ મગાઈ યાર? મને શરમ લાગે યાર, માં શરમ લાગે યાર.
હે
માફી કેમ માગી આપણે?
તો પછી એક કામ કરીને, આમાં તો થર્ટી ફર્સ્ટ આવે જ છે.
હા, ફલટી ફટ તો સલટી સટ તો ઓય બાબા,
એ ફલતી ફર્સ્ટ નહીં, એ ના ના, એ થર્ટી ફર્સ્ટ આવે કે નહીં?
ઈ જે હોય મને કઈ ખબર ન પડે.
આ ઈ જે હોય ઈ. તો હું એમ કહું કે એક એક આપણે એક પોટલી પાછી પી લઈએ.
એમાં ક્યાં કઈ વાંધો ના આપણે.
હા, તો પછી આપણે માફી માંગી જ લેવાની.
હા,
એ તો પછી ગોયા હાલને આપણે એક એક પી આવીએ
પણ એક એક નો મેળ આવે.
તો.
બે રાખો ને તો શરમ હાવ વહી જાય.
હે એ હારું હાલને એક ની બે, પણ કાલથી નહીં હો, કાલથી બધું બંધ.
હા હા, અરે ભાઈ એટલે ભાઈ બરોબર.
હા તો વાંધો નહીં.
પાછું તમે છે ને કંટ્રોલ મને કરાવી જો, પાછા મારું કંટ્રોલ ન રહે પાછું, નકર આ છે નહીં વયું જશે આપણું.
ના ના, એ તો હું તને યાદ દેવડાવીશ તમ તારે. હા હવે આ તો હજુ જા.
હે હા, હાલો પી આવી તો.
હારું હાલ હવે જાતા આવીએ આપણે. એ હાલો.
અબુજી, તમે તમને સડી ગયો એવું લાગે છે?
એલા ગોયા કેમ?
તમને સડી ગયો છે, તમે ડોલો છો આખા?
એલા ગોયા હું નથી ડોલતો હો, એ તું ડોલે છે.
તો કોણ ડોલે? ના રે ના, તમે ખોટું બોલો માં.
એ નાના ગોયા ડોલે તો તું જ છે હો, હું આટલું કઉ છું.
અને હું તમને શું કહું છું, આ કોથળી એક પીવી પડશે ત્યાં સુધી શરમ નહીં જાય.
હું છે? હે અરે તો આ હાથમાં છે જ તે, તમ તારે હાલને એક એક પી લે.
હા હા, ઈ વાત આવી છે. અને
હા, પછી તો શરમ વહી જ જવાની છે.
શરમ બે મૂકી દેવાની.
અને પછી દિલથી માફી માંગી લે એટલે માફી લે.
અરે હાવ હાવ દિલથી માફી માંગી લેવી.
હા તો લે પી લે હાલ હવે.
સમજો, હવે કાંઈ ઘટે નહીં.
હવે તો બધા દિલથી માફી માંગવાની છે.
હે, દિલથી દિલથી.
હાલ તો.
હા
એ હાલ ગોયા હાલ તું, નકર ઉતરી જાય ને તો માફી નહીં મગાય હો.
હા હા, પછી શરમ લાગે, પછી ઉતરી જાય તો.
હા હા, હાલ.
હા,
એ ગોયા,
હે હેરો એ બુજી, યાર હોય તો હું થઈ ગયો?
એ હા ગોયા, એલા ગોયા, એનું કઈડી જાય તને હો.
બગડી જાય તો હું થાય?
એ કઈડી જાય ને તો તને ઈ સડી જાય.
સહેલો તો છે જ તે મને, બરોબર?
હે, પણ તને કઈડી જાય.
હા, મને સહેલો તો છે જ તે. ભલે એને કરી દઉં. હા, તો
નહીં નહીં, એલા રેવા દે, એવું કઈ ન કરવું. આ કાંઈ વયો જાય હમણાં વાડીમાં, પણ જો હમણાં આપણને ઉતરી જાય ને તો પછી માફી નહીં મગાય.
હા હા,
તો આમ હાલ પેલા આપણે માફી માંગી આવી.
એ વાત હાચી હો.
હા હા, એ નહીં,
પણ બરાબર હું કહી દઉં, અહીંયા ઉભો રહેજો, વળતા આવું છું હું, બરોબર?
એ વળતા આપણે આને જોઈ લેવું. હાલ.
વળતા આવું છું હો.
હા,
હવે આ એટલા પૈસામાં તો શું થશે? આ કપા વેચવા ગયો ને એમાં એટલા પૈસાના તો મારે ખાલી દાડિયાના જ પડે. હવે મારો ઢગલો કોણે બગાડ્યો છે મને ઈ ન ખબર પડી. હવે મારે વેચવા જવાનો હતો ત્યાં વળી કોકે સાંજે પાણી નાખી. હવે મને તો એમ થયું કે મારે તો ઝાઝા પૈસા વધશે. હવે ઈ જેણે બગાડ્યો એને બીજું તો હું એને હું મળ્યું છે આ ઢગલો બગાડીને ઈ કઈ ખબર ન પડી.
એલા ગોયા, હજુ આ કાકાની વાડી કેટલી આગી છે?
એ જેટલી રાજુ હોય એટલી આપણે તો પાંચ વર્ષ જવું છે ને.
એલા બાજવાના માફી માંગવા જવાનું છે.
એટલે હા, હસી માફી માંગવાની છે. હા, હાલો,
હાલો હાલ.
એક વાર જો મળી જાય ને તો ટીવી નાખવો છે.
એ કાકા, તમે ઊભા થાવ તો.
હે
ઊભો થાય, ઊભો થા.
એ હું કામ છે તારે?
કાકા કીધું તને ઊભો થાય એમ.
એ કાકા, તમે ઊભા થાવ પેલા. ગોયા, અમે તમારી માફી માંગવા આવ્યા છીએ કાકા.
પણ કઈ આમ થોડી માફી માંગાય?
એ તું શાંતિથી સાંભળ.
ગોયા, ધીમે ધીમે.
હા,
એ અમે તમારી માફી માંગવા આવ્યા છીએ.
શાની માફી માંગવા આવ્યા?
એ તમારા ઓલો જે કપા પલળી ગયો તો કે નહીં?
એ અમે પલાળ્યો તો અમે
પેલા પણ ગોયા,
એમ એમ નહીં.
એ કપા અમે પલાળ્યો તો એટલે અમે તમારી માફી માંગવા આવ્યા છીએ.
હા કાકા, કપા તારો અમે બગાડ્યો છે ને એટલે તો માફી માંગવા આવ્યા છીએ, બરોબર?
એલા ગોયા, આપણે માફી માંગવા આવ્યા છે, બાંધવાની હો.
એટલે બહુ પાવર ન કરતો. હા, એ બરોબર છે.
હા.
પણ તને કપા બગાડીને હું મળ્યું?
એટલે તો માફી માંગવા આવ્યા છે, કઈ મળ્યો નહીં એટલે
એ કાકા, અમને કઈ મળ્યું નહીં એટલે તમે માફી માંગવા આવ્યા છીએ.
હા,
એટલે પાવર નો બહુ કરતો, બરોબર?
ગોયા,
પણ આમ આમ માફી માંગવાની હોય? પી પી નાલ્યા આવો તો.
તો લાંબુ વાત કરી મારી આમાં લઈ દે એને પૂછી.
હા કાકા, અમે માફી માંગી લીધી કે નહીં? એ કાકા, અમે ખોટા નથી, પણ અમે આશા છીએ એટલે તમે અમે માફી માંગી.
હા,
હા, એમ નહીં માને. અને શું કરે ખબર છે? આમ હાલ હાલ.
ઓય બાપા રે, આ મારા બેટા માફી માંગવા આવ્યા હતા કે મને મારી પૈસા લેવા આવ્યા હતા? બાપા રે, આમ હવે તો મારે જવું જ પડશે નાથા આગળ, તો મારા પૈસા લઈ ગયા. હાલો હાલો, જાઓ નાથા પાસે.
એ ગોયા, તું મારો ભાઈ થોડો હળવો રહેજે હો.
હા, હળવો જ છું.
આપણે અહીંયા માફી માંગવા આવ્યા છીએ, બાંધવા નથી આવ્યા હો.
અને આપણે ક્યાં કોઈ રે પૈસા કરવું હે?
આ કાકાને ભલે આપણે માર્યા, પણ હવે ના તો તારે થોડીક ધ્યાન રાખજે હો તું.
હા, વાંધો નહીં એમ તારે, બરોબર?
હા, નકર તું મને માર ખવડાવી.
કઈ ન બોલો.
એ હાલો હાલો.
હા,
હા, આ બીજી કડપ મગાવી પડી. લ્યો, ઓલી કડપ કોને હળગાવી છે એ મને ખબર નથી પડતી. અને જો એ હાથમાં આવી જાય ને તો એના ટાટિયા ભાંગી નાખું. ભલા મને અમારે બીજી પાછી મગાવી પડી. એને શું કર્યું?
એ ડોહા માફ કરજો.
એટલે કોણ છે? એ એ છોકરાઓ, શું તમે આયા હું લેવા આવ્યા?
એ અહીંયા શું લેવા આવ્યા હતા? તો અમે તારી માફી માંગવા આવ્યા છીએ.
મારી હું માફી માંગી જોવે?
તમારી કડપ હળગાવી હતી ને?
એ ઈ અમે લગાવી હતી.
હે, હું વાત કરો છો તમે?
હા
બે મારી કડપ હળગાવી?
હા
એ હા,
હે, અને ઓય બાપા,
અપુજી, આપણે માફી માંગવા આવ્યા છે.
તો આવી રીતે હોય માફી?
હે,
આવી રીતે માંગવાની?
એ હા ડોહા,
ધીરે ધીરે બે બોલો.
હો
અમે તમારી કડે વળગાવી હતી, એને માફી માંગી લીધી.
હો, તો કઈ ભક્ત આવી રીતે માંગવાની ભાઈ એમ તો છું. ઓય બાપા, ઓય મારી.
એ ડોહા,
દાદા દાદા અપુજી, તમને મારી કરતા વધારે સડી ગયું લાગે.
પણ તમે માફી
એ
તમને બેને ભલે સડ્યો, મને સડી જાય તો તમારા બેના ટાટિયા ભાંગી નાખીશું. મારી કડપ હળગાવી. ઓય બાપા,
ડોહા, અમે માફી માંગવા આવે એટલે આમાં વળગારા નહીં કરવાના હો.
જો એક તો પાછા મારી કડપ હળગાવી અને પાછા હારા થાવ છો બે. તમને તો હું મૂકીશ. ઓય બાપા, ઓય મારી, ઓય મારી કડપ, ઓય બાપા, ઓય બાપા, મારા બેટા કડે બી હળગાવી અને અત્યારે મારતા ગયા પાછા. પાછા કે હું માફી માંગવા આવ્યો છું. આવી રીતે કઈ માફી મંગાતી?
કેમ પડ્યો છે તું
આવ્યો કાકા, કેમ કડી હાથ દઈને આવ્યો?
અહીંયા? કેમ પડ્યો?
એટલે ઓલા બે છે ની અપુજી ને ગોવિંદ, ઈ બે આવીને ધમપછાડા કરીને વી ગયા.
હા, એટલે પણ એ તો મારા પૈસા લઈને વૈયા ગયા ને મને ધક્કો મારતા ગયા.
હું વાત કરે તું?
તો હા, હે, અરે મારો કપામાં પાણી નાખી દીધું એને.
તારા પૈસા લઈ ગયા, મારી કડપ હળગાવી દીધી એને. તો હું વાત કરે તું?
તો અરે તો હા, પૈસા ક્યાં?
હવે ઈ બેન મૂકવા નથી થતા. એક કામ કર, એની વાહે જાય, બરોબર? ઈ આમ ગયા છે, આપણે આમ થઈ જાય.
હે.
આજે એને મૂકવાની હતી, બરોબર? અરે બળીઓ લઈને રહું છે.
હા
અપુજી, આ તમે મને કહેતા હતા કે ઉતરું ઓછું રાખજે, બરોબર?
હા ગોયા, હા
આ તમે જ પાવરફુલ થઈ ગયા.
એલા ગોયા, એમાં હું શું કરવું? એ મને તો પછી રહી રહીને થઈ ગયું.
તમને સુની મને ઉતરી ગયો.
એ ગોયા, એમાં તો કોકને ઉતરી હતી અને કોકને ચડાઈ હતી.
હા હા, તો હવે મને ઉતરી ગયું છે, બરોબર?
હા તો
તો હાલો આપણે પી આવી પાછા થર્ટી ફર્સ્ટ કરી નાખી.
એ થર્ટી ફર્સ્ટ નહીં, થર્ટી ફર્સ્ટ.
તો થર્ટી ફટ આઈ જેવું આઈ.
હા, હું એમાં કહું જે હોય પણ પેલા છે ને આ પૈસાનો ભાગ પાડ, પછી આપણે બે બે મગાઈ.
હા, પૈસાનો ભેગું કામ પાડવો જોઈએ. આપણે બેને ભેગું પીવાનું, ભેગું રહેવાનું છે, બરોબર?
એ નહીં હો ગોયા, આમાં તો વ્યવહારે કાગડો ધોરો જ છે.
તો એટલે ધોળો ન હોય, કાળો હોય, તને વધારે સડી ગયું લાગે.
અલા કાળિયો તો તું છે.
હું કાળિયો ભલે રહ્યો,
પૈસાનો ભાગ પાડેલ પેલા, પછી બે બે મગાઈ.
બરોબર? મગર કહી રહીશું ને પાછા હવાના પૈસા નો હવાના પીવા ભાગ પાડી દો, બરોબર?
હા પાડેલો બે. હા ભાઈ, હા હા.
એક આ તારી, આ એક મારી, આ એક તારી, એક આ તારી, આ એક મારી, એક આ તારી.
અને એક અમારી, અને એક અમારી,
એ ગોયા ઉપર
હા હા
આ એક તારી ને એક મારી, તો આ ત્રીજી કોની?
હા હા, બરોબર છે, તારી છે.
એક કામ કર, પાછો ભાગ પાડ, આપણે ટ્રેન રાખીએ.
જોજો હમણાં જોજે. હા હા, એક આ તારી, એક મારી.
અમારી.
હા, મારા બેટા અહીંયા વાત જો તો તમે માફી માંગવા આવ્યા હતા
એલા કોયા ઓ હા હું દાદા. અરે દાદા, આને વધી ગયું, મને કાંઈ નતું વધ્યું. ઓય બાપા.
એને
એ મારા પૈસા.
ઉભા થા તો, ઉભા થા પૈસા વાળા. હાલ હાલ હાલ, ઉભા થા, ઉભા થા. હાલે પૈસા લઈ લે પેલા, ના પૈસા લઈ લે.
હા હા, અમારે ઓલા કોથળીના. ઓય બાપા,
પૈસા દઈ દેના કોથળી ના છે એના વાળા. અરે ખિસ્સામાં નાખ લાવ્યા. હાલે કાકા પૈસા લઈ લે. કેમ બે હવા કરતા હતા?
ક્યાં હવે ક્યાં કરતા હતા?
તો એ સીધો ઉપર ગયા,
આ બાપા,
મારી મારી પડ ગઈ.
શુભ સાફ ઉભો રહી જાવ તો મને તો માર ખાઈ શકો એવો છો, માર નહીં ખાઈ શકો, બરોબર?
હા, તમે બે હું લેવા આવ્યા હતા?
હે હા.
તમે બે હું લેવા આવ્યા હતા ઈ કયો.
એ અમે તો માફી માંગવા આવ્યા હતા.
ઉભા રહી જા કાકા.
ઓય બાપા,
ઓય બાપા.
હાલ હલ્યા છો હવે મારી મારી પડ ગઈ.
હે,
ધ્યાન રાખજો, હલતા નહીં, બરોબર? હાલવાની ના પાડું છું. હાલો, માફી માંગવા આવ્યા હતા, શું કરવા આવ્યા હતા બે?
માફી માંગવા આવ્યા હતા. હા,
હે, તો તમે શું કરીને ગયા?
માફી માંગી.
હા.
માફી.
ઓય બાપા,
ઓય બાપા.
હવે તમને માફી અમે મગાવી છે, બરોબર? કઈ રીતે મગાવી એમ?
હા.
બે આઈ કાકા, બે હાડ હેઠા.
એ બરોબર.
બે જા. કીધા પૈસા?
ઓય ઓય બાપા, ભાગી નાખો.
ઓય બાપા,
ઓય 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 ઓય, અલા ઓય ઓય
આ, એ મને
હવે આ કાકા વ્યાધી આપવું બદલ પડી ગયો.
ઓય બાપા, ઓય ઓય ઓય
બહાર ક્યારે આવ્યા છો? હરાવ પી પી હોયા લાવો છો.
ઓય બાપા.
બોલો, લ્યો, જોવો, ઈ માફી માંગવા આવ્યા હતા. જોયું માફી માંગવામાં કેમ થાય?
ઓય બાપા.
એલા ગોયા, તે મને શું કરવા માર્યો ભાઈ?
હા, મેં તમને નથી માર્યા, તમે મને માર્યો.
એલા ગોયા, મેં તને નથી માર્યો ને તે મને નથી માર્યો.
તો કોણ મારી ગયો?
એ આ ઓલા કાકા અને નાથા દાદા બે આપણને મારી ગયા.
એવું થયું?
એ હા, અને આ હોય તમે ધ્યાન રાખજો, આવી રીતે પીન માફી માંગવા કઈ જાતા નહીં. અને આ ચાલુ કરો તો તમે વિચારતા જ નહીં હો. હા, અને અમે તો જો હવે આજથી બધું બંધ હો, અમે તો મૂકી દીધું.
લ્યો, લ્યો. મારા બેટા હજી તો ચર્ચા કરે છે. એને પીવાનું બંધ કર્યું છે, પણ તમે સબસ્ક્રાઇબ કરવાનું બંધ ના કરતા હો.